સુરતમાં જર્જરિત ઇમારતોને મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા અવારનવાર નોટિસો ફટકારવામાં આવે છે. ઘોડદોડ રોડ ઉપર આવેલા અભિનંદન એસી માર્કેટ કમ એપાર્ટમેન્ટનું હાલ રિનોવેશન ચાલી રહ્યું છે, ત્યારે કામગીરી દરમિયાન છઠ્ઠા માળનો સ્લેબ ધરાશાયી થયો હતો. ઘોડદોડ રોડ ઉપર આવેલા અગ્રવાલ ભવનની બાજુમાં આવેલા અભિનંદન એસી માર્કેટ કમ એપાર્ટમેન્ટના રિનોવેશનની કામગીરી દરમિયાન છઠ્ઠા માળનો મસમોટો સ્લેબ ધરાશાયી થયો હતો. આ મસમોટા પોપડાના પડવાથી આસપાસમાં ભૂકંપ જેવી ધ્રુજારી આવી ગઈ હતી. આ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયર બ્રિગેડના ઓફિસરે કહ્યું કે એસી માર્કેટના રિનોવેશનની કામગીરીમાં સ્લેબનો પોપડો ધરાશાયી થયો હતો. આ પોપડાને હટાવવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી. ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નીચે માર્કેટ પણ તાત્કાલિક બંધ કરાવ્યું હતું. સાથે જ સલામતીના ભાગરૂપે બાજુની બિલ્ડિંગ પણ ખાલી કરાવી દેવામાં આવી હતી અને મોડી રાતની સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી તેવું જાણવા મળ્યું છે.